મરચાના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પરેશાન થયા છે. Bhavnagar માં મસાલા માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ઉનાળો આવતા જ Bhavnagar ના મસાલા માર્કેટ ધમધમતા થઈ જાય છે, પરંતુ આ સિઝનમાં જાણે કે આ માર્કેટને તીખાશ લાગી ગઈ. આ વર્ષે મરચામાં ખેડૂતને બમ્પર પાક લીધો છે, તેની સાથે ખેડૂતોને ભાવ નથી મળતા, જેને લઈ પોતાના ટેમ્પાઓ લઈ ખેડૂતો ગામે ગામ પોતાના પોતે જ નિકાલ કરવા માટે રૂપિયા 150થી 200ના ભાવે મરચાં વેચવા નીકળી ગયા છે. વર્ષે વેપારીઓ અને ખેડૂતોને ધંધામાં ખોટ આવશે. આ વર્ષે મસાલામાં ખાસ કરીને વાત કરીએ તો મરચું સસ્તું છે, ત્યારે તેની સામે અન્ય પાકોની વાત કરીએ તો હળદર, ધાણા જીરું અને વરિયાળી જેવા પાકો થોડા મોંઘા થયા છે. પરંતુ અત્યારે મસાલા માર્કેટમાં મહિલાઓની પાંખી હાજરી જોવા મળી રહી છે. હોળીનો તહેવાર પૂર્ણ થઈ ગયો છે, જેથી હવે વેપારીઓને આશા છે કે મહિલાઓ મસાલાની ખરીદી કરવા માટે આવશે. જો કે હાલમાં Bhavnagar ની મસાલા માર્કેટમાં અત્યાર સુધીનો સૌથી સુસ્તીવાળો માહોલ જોવા મળી રહ્યો છે. કદાચ બારે માસ મસાલા એકસાથે ભરવાનો ટ્રેન્ડ હવે બદલાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષે જે મસાલાના ભાવમાં 10થી 15% જેટલો વધારો નોંધાતો હોય છે, તેની જગ્યાએ આ વર્ષે Bhavnagar ના મસાલાના ભાવમાં 20% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. મરચાનું ધૂમ ઉત્પાદન થયું, પરંતુ માર્કેટમાં ગ્રાહકો નથી, જેથી ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતો જાતે જ વેપારી બનીને જે ભાવ મળે એમાં મરચાં વેચવા નીકળી પડ્યા છે.